વિભાગ દ્વારા ચલાવવામાં આવતી એકલવ્ય મોડલ રેસિડેન્સી સ્કૂલમાં ત્રીસ જેટલા બાળકોને ફૂડ પોઈઝનિંગ થતાં સારવાર માટે તેજગઢ ખાતે સીએચસી અને Chhotaudaipur ખાતે સિવિલ હોસ્પિટલ લઈ જવાયા. આ મામલે Chhotaudaipur જિલ્લા કલેક્ટરે તેજગઢ સામૂહિક આરોગ્ય કેન્દ્રની મુલાકાત લીધી અને વિદ્યાર્થીઓની તબિયતની પૂછપરછ કરી હતી. વિદ્યાર્થીઓએ કાચું ભોજન આપવામાં આવે છે તેવો આક્ષેપ કર્યો, ત્યારે ત્રણસો એંસી જેટલા બાળકો પુણિયાવાંટ ખાતે એકલવ્ય મોડલ સ્કૂલમાં અભ્યાસ કરે છે. જ્યારે બાળકોને સવારથી ઉલટી અને પેટમાં દુખાવો થતો હતો, પરંતુ તંત્ર દ્વારા કોઈપણ સારવાર કરવા માટે દવાખાને વિદ્યાર્થીઓને લઈ જવામાં આવ્યા ન હતા. આવા ખાસ આક્ષેપો કર્મચારીઓ સામે તંત્ર ક્યારે પગલાં ભરશે તે અલગ અલગ પ્રશ્નો ઉઠવા પામ્યા છે.
પુનિયાવાટના એકલવ્ય મોડલ રેસિડેન્શિયલ સ્કૂલની અંદર થોડા બાળકોએ સવારના ભાગે થોડી પ્રાથમિક કમ્પ્લેન્ટ હતી. બપોરે બાળકોને થોડો તાવ આવતા એમને બધાને આપણે સ્ક્રીનિંગ ચાલુ કરેલું હતું. આરોગ્યની અલગ અલગ ટીમો બનાવીને પાંચ ટીમો મારફતે સ્ક્રીનિંગ કરેલું હતું. ત્રણસો સત્યાવીસ બાળકો જે હોસ્ટેલમાં રહે છે તમામનું સ્ક્રીનિંગ કરતા એમાંથી જે બાળકોને તાવના લક્ષણો સામાન્ય રીતે વધારે છે તમામ બાળકોને પ્રાથમિક રીતે આપણે સ્ક્રીનિંગ કરીને જે બાળકોને આવશ્યક લાગે એમને પ્રિવેન્ટિવ મિકેનિઝમ તરીકે આપણે સીએચસી તેજગઢ અને જનરલ હોસ્પિટલ સિવિલ હોસ્પિટલની અંદર આપણે એડમિટ કરેલા છે. હાલના તબક્કે બાળકો તમામ સ્ટેબલ છે, એમને બીજા કોઈ ગંભીર લક્ષણો નથી, પણ તમામ બાળકો મેડિકલ સુપરવિઝન નીચે રહે એ આપણે એન્શ્યોર કરેલું. પ્રાથમિક રીતે વાયરલ ફીવરના લક્ષણો તમામ છે. આપણે તમામ શક્યતાઓ ચકાસી રહી છે. આપણે આરોગ્યની ટીમ પણ ત્યાં અત્યારે છે અને ટીમ પણ સતત એમના કારણોની શોધ કરી છે. જેમ બાળકોના સાઇન અને સિમ્ટમ્સના આધારે એમના કારણોની શોધ કરીને આગળની કાર્યવાહી કરી છે અને આપણે તમામ આરોગ્યની ટીમ, એમ્બ્યુલન્સ અને બાકી બધી વ્યવસ્થાઓ ત્યાં.
કાલે રાતના ભોજનમાં ભાખરી કાચી હતી એટલે પચાસથી વધુ વિદ્યાર્થીઓ બીમાર પડ્યા છે. જમવાનું સારું આપે છે, પણ કાલે ખરાબ હતું, કાચી ભાખરી હતી. સવારમાં બધાને પેટ દુખવાનું એવું ચાલુ થયું હતું.
Chhotaudaipur જિલ્લાના પુનિયાવાંટ ખાતે મોડલ સ્કૂલ આવેલી છે, જેમાં બાળકોને રમવા જવાની સુવિધાવાળી સ્કૂલ છે. આ સ્કૂલની અંદર બાળકોને જે ફૂડ પોઈઝનિંગ થયું છે, જેમાં આપણે તેજગઢ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં છેતાલીસ જેટલા બાળકોને સારવાર માટે લાવવામાં આવ્યા છે, જ્યારે બીજા Chhotaudaipur સિવિલ ખાતે લઈ જવામાં આવે છે. અહીંયા જિલ્લા કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારીએ મુલાકાત લીધી. આદિજાતિ વિભાગ દ્વારા ચલાવાતી જે સ્કૂલો છે તેની અંદર ગુણવત્તાવાળો ખોરાક આપવામાં આવતો નથી, હલકી કક્ષાનું ભોજન આપવામાં આવે છે તેવું બાળકોએ આક્ષેપ કર્યો છે. આદિવાસી વિસ્તારની અંદર ચાલતી જે આ એકલવ્ય મોડલ સ્કૂલ છે તેમાં સરકાર કરોડ રૂપિયાની ગ્રાન્ટ આપે છે, પરંતુ જે સંચાલકો છે, જે અધિકારીઓ છે તેઓ ધ્યાન આપતા નથી અને કરોડો રૂપિયાની સરકારની ગ્રાન્ટના નાણાં વચેટિયાઓ ચાવ કરી જાય છે અને બાળકોને સારું ભોજન મળતું નથી તેવો આક્ષેપ કરે છે. રફીક ધણીવાલા, Nirmana News, Chhotaudaipur.
Ahmedabad C D H O doctor Shailesh Parmar દ્વારા વધુ એક હોસ્પિટલને સીલ કરાઈ. બોગસ ડોક્ટર મેહુલ ચાવડાની અનન્યા મલ્ટી સ્પેશિયાલિટી.